સુરતમાં ભાજપના મહિલા નેતાનો આપઘાત અલથાણમાં વોર્ડ નંબર ત્રીસના મહિલા મોરચા પ્રમુખ દીપિકા પટેલે ફાંસો ખાધો પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી ગુજરાતમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે ત્યારે સુરતમાં વધુ એક આપઘાતનો બનાવ સામે આવ્યો છે સુરતના અલથાણમાં વોર્ડ નંબર ત્રીસના ભાજપ મહિલા મોરચા પ્રમુખે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે ચોત્રીસ વર્ષીય દીપિકાબેન નરેશભાઈ પટેલે પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ભાજપમાં શોખનો માહોલ છે પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી

ચોત્રીસ વર્ષે દીપિકાબેન નરેશભાઈ પટેલ પરિવાર સાથે રહેતા હતા પરિવારમાં બે દીકરા અને એક દીકરી છે પતિ ખેતી કામ કરે છે અને દીપિકાબેન સક્રિય રીતે ભાજપ સાથે જોડાયેલા છે હાલ દીપિકાબેન વોર્ડ નંબર ત્રીસના મહિલા મોરચાના પ્રમુખ તરીકે પોતાની ફરજ અદા કરી હતા આત્મહત્યા નથી હત્યા થઈ છે

તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો કોઈએ ફાંસો ખાધો હોય તો નીતિ નિયમ પ્રમાણે પહેલાં પોલીસને બોલાવી જોઈએ પરંતુ ચિરાગે પોલીસને બોલાવી ન હતી અને તેમણે ફાંસો ખાધેલી હાલતમાંથી દીપિકાબેનને નીચે ઉતાર્યા હતા તેમનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોય તેવી અમને આશંકા છે જેથી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવે આ ઉપરાંત અમારી એક જ માંગ છે અમને ન્યાય મળવો જોઈએ અને જે સાચું હોય તે સામે આવવું જોઈએ જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે